Pardi police station વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે.
સર, પ્રાથમિક
પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને pardi પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.